મરચાની બોરીની આડમાં ત્ર્યાસી લાખના વિદેશી દારૂ ઝડપાયો. પૂર્વ કચ્છ એલસીબી દ્વારા કરાઈ કાર્યવાહી. પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગાંધીધામના ગળપાદર પાસે સાંગ નદી નજીક કાર્યવાહી કરી છે. મરચાની બોરીની આડમાં છુપાવેલો વિદેશી દારૂનો જંગી જથ્થો પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. પોલીસે જાહેર કરેલી માહિતી મુજબ આઈસર બંધ કન્ટેનરમાં મરચાની બોરીઓ વચ્ચે દારૂ છુપાવીને કટિંગ કરવાના પ્રયાસ ચાલી રહ્યો હતો, ત્યારે એલસીબીએ રેડ પાડી હતી અને આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ નવ હજાર એકસો આઠ બોટલ વિદેશી દારૂ, આઈસર કન્ટેનર, એક્ટિવા, રોકડ રકમ, ત્રીસ બોરી મરચાની કુલ મળી ત્ર્યાસી લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે દારૂ મંગાવનાર બાવીસ વર્ષીય અરબાઝ સાયરાબાનુ શાહમદાર વર્ષામેડી, તાલુકો અંજારવાડાને ઝડપી પાડી તેની વિરુદ્ધ Gandhidham એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો છે. વધુ વિગતો આપતા પોલીસે કહ્યું કે હજુ સચિન ઉર્ફે સતલો ચૌહાણ, વિપુલ ઉર્ફે વિશાલ પટેલ, સાગર ઉર્ફે વાઘ લશ્કરી, નિખિલ ઉર્ફે નિકલો વિરડા તેમજ Ranjitsinh Eicher container N L zero one A G છવ્વીસ તોતેરનો માલિક, ચાલક સહિત આરોપીઓને પકડવાના બાકી છે. આ કામગીરીમાં police inspector N N Chudasama, police sub inspector D G Patel તથા એલસીબી ટીમના સ્ટાફ દ્વારા અંજામ આપવામાં આવી હતી. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, Gandhidham અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.